મારું દીકરું આજ ગામમાં માંડલું હતું ને આખી રાત જગાણું પણ ભૂવા થયા નહીં. થઈ ગયું ઉઠવા મોડું ને હમણાં જો સરપંચ આવશે ને તો ખસકાવશે. કાયો કા જવું જોઈશે.
લરખા,
આવી ગયા.
તારી જાતના હજી તું આયા હું કરે? ટ્રેક્ટર રાખવા હું અહીંયા નહીં ગયો?
ના, એ જાયો જ સૌ.
તો તારો બાપ અત્યાર સુધી હું કરતો? તો તારે બે કલાક ભરાઈ ગયો ત્યાં.
એમાં સરપંચ રાતે માંડલામાં ગયો તો.
તો તારો બાપ માનલામ તારે શું હતું? તારા ભાઈઓ હતા કાકા? હે, ઉજાગરો કરીને આવ્યો આમ તેમ તો બે કલાક બગાડી. જા જા, તારો બાપ ગાયકા જા. સમજો, હું સરપંચમાં આવ્યો ને તો તારો બાપ સરપંચમાં કાંઈ નથી વરતું. હવે કા ટ્રેક્ટર છે, તું ગાયકા જા ને બે પાંચ કલાક હું ભરતો હોય એટલે કાંઈક પૈસા તો આવે. અને હમણાં ટ્રેક્ટર નો હપ્તો હે, હપ્તો તો ભરવો જોઈશે ને.
એ જાઉં જાઉં જાઉં.
હાલ ઉતાવળ રાખજે, જા જા કાંઈ કાલ. મારો દીકરો આયા છે આટા મારે લે. જા જા ઉતાવળ રાખ. હું કરવું એની મને? આ મારો કઈ માણા ભટકાણો હે. જ્યાં હોય અહીંયા રાતે આટા મારવા ભાગી જાય, પછી દી આવે મોડો.
હા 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 હા, આજ વાડીએ જઈને હાલી હાલીને થાકી રહ્યો. પણ હવે હે ને મોટરસાયકલ લેવું પડશે. પણ મોટરસાયકલમાં મારા ટાંગા નહીં અંબાય, કેક તો કરવું પડશે. હા હા, લે, આ તો હરખો બટો. હરખા ઉભો રે તો.
ત્યાં શું થયું તમારે અહીંયા હાંકવાનું છે?
હા લે, આ તો નાનું એવું ટ્રેક્ટર, આ તો મને આવડે. અ હરખા બટા, મને આ ટ્રેક્ટર હાંકવા દે ને, મને આવડે.
એ બાઠિયા બાબા, તમને નો આવડે.
અરે બટા, આવું શું કરે, હાંકવા દે ને, એક જ ચક્કર જો અહીંથી આમ પાછો આવતો રહીશ.
ના ના હો, એવું કાંઈ ના કરું, સરપંચ મને મારે ભાઈ.
અરે બટા, આવું શું કરે, દે ને, એક ચક્કર જ મારીશ.
એ ના નો પાડી બાપા, જતા જાવ અહીંથી.
અરે બટા, એક જ આંટો.
હા કા જાવ ને આવે.
એ હાલ લે, ટ્રેક્ટર હતું સારું હો, એ પાછું નાનું એવું. પણ આમ જો હવે હે ની એ આગો પાછો થાય ને તા વાંહે જાય ને એક આંટો તો મારી એવું જ છે, ગમે ઈ થાય. હા
ટીટીએ છે દેખાતો ને શેઈ ગયો છે. લાય જોઈને આગળ આટો મારું એક. ટીટિયા,
હા, લે, હરખો આમ ગયો હે ને તા ટ્રેક્ટર શીખવા વઈ જાઉં. હા,
ટીટિયા, એ ટીટિયા, મારો દીકરો શ્યાં વહી ગયો? એ ટ્રેક્ટર કોને ચાલુ કર્યું? એ બાઠિયા બાપા, એ તારી માને ઊભી નો મર. હા, એ બાઠિયા બાપા, એ ભટકાડીશ તું શેખ. આ તમારો બાપા સરપંચ મને મારવાનો છે. લે પેલા સરપંચ ને કી આવું.
હા હા હા, એની માને હું ગામનો સરપંચ છું, સરપંચમાં કાંઈ વર્તું નથી. હું ગામમાં માણ બેઠે ચૂંટણી કરવાનું કહું ને તા મહણીયો એકાદો ફોર્મ ભરીને બે ઓલા પાંચ લાખ આવવાના હોય ને એ નું આવે. શું કરવું?
સરપંચ
લે તારી જાતના તું અહીંયા શું કરે? મેં તને અહીંયા ટ્રેક્ટર રાખવા કાઢ્યો તો.
તમે ખારા ન થાવ તો કહું તમને એવું.
શું હે બોલ?
ઓલો બાઠિયો બાબો આપણું ટ્રેક્ટર લઈને વહી ગયો છે.
હે તારી મને તું શું કરતો તો?
હા, તું પડા માટો મારવા ગયો તા લઈને વયો ગયો મારો દીકરો.
અરે મહણિયા, એક કોઈ તો કાંઈ કામ ધંધો હરખો કરતો નથી, ટ્રેક્ટર ગમે તાર પાસે લઈને વેચાય. બોલ શું કરવું, તારું કાંઈ સમજાતું નથી. ઈ બાટિયા બાબાને ટ્રેક્ટર આવડતું નહીં હોય. જો કિંકોર.
એ રોડ બાજુ ગયો ઈ.
અરે બાપ રે, હવે એને પકડવો જોઈશે. જો કોકાર ઠોક છે ને તો નો થવાનું થાય છે, આપણે ધંધે લાગશું. પોલીસ રહ્યા ને અહીંયા સોકડીએ જશે આગળ. રે હું પોલીસ વાળાને ફોન કરી દઉં. હાલો, હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. એ મારી વાત કાન ખોલીને સાંભળો. અમારા ગામનો ઓલો બાટિયો બાબો રહ્યો ને એ મારું ટ્રેક્ટર લઈને ભાગી ગયો છે અને એ બાજુ જ આવે એને પકડીને રાખો. હા હા, વાંધો નહીં. હાલ આમ આગળ હાલ. એ ભાઈને મહણિયા ઊભો છો શું?
હા, મજા આવી. આ ટ્રેક્ટર તો સારું એવું. આઠ આઠ આઠ, મજા આવી, મજા આવી. હા હા, આ ટ્રેક્ટરમાં બહુ મજા આવે.
જમાદાર, મારી વાત કાન ખોલીને સાંભળો.
હા સાહેબ.
ફતેપુરથી સરપંચનો ફોન આવ્યો તો કે એનું ટ્રેક્ટર એક બાઠિયો ભાભો સાનું માનું લઈને નીકળી ગયો છે અને એને આવડતું નથી, એ આ સાઈડે આવવાનો છે, એને પકડજો.
હા સાહેબ.
જાવો ન જોય.
નો જાય સાહેબ.
મારું દીકરું એને આવડતું નથી, કેટલે દાબીને નો આવ્યો થારું છે.
સાહેબ, એક ટ્રેક્ટર આવે છે.
રોકજો. જો જન બાઠિયા ભાભા જેવો દેખાય છે.
હા સાહેબ, છે.
હા તો તો પાકું ઈ જ છે, પકડજો.
સાહેબ, એને આવડતું નથી લાગતું. આમ તો આખા રોડમાં કાવા મારતો આવે છે.
હું શેટો વહી જાઉં તો થોડોક. નાખો નાખો, એકાદ ધોકો આમ જો માથા માટી જાય ગયો.
મને નથી આવડતું.
રાઈટ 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 રાઈટ. ઓય તારી માને ઊભી નો રે.
જમાદાર ઉભા રહ્યો. આવી રીતના એ રોકાય નહીં, વશમાં ખોટે ખોટા ટાંગા બાંગા આપણા આવી જાય, ભાંગી નાખી કેટલો જાય છે આમ જોવો તો. હવે આનું કંઈક વિચારવું પડશે. આ મારું દીકરું શું કરવું? આ બાઠિયો ભાભો આમના માથમાં નહીં આવે.
સરપંચ નહીં આયા.
હે
એ સાહેબ રોક્યો ઈ ડોહાને.
અરે રોકાણો જ નહીં, કેટલો ડમરી સડાય જાતો તો અને અમે વશમાં જ આવી તો ટાંગા બાંગામાં ચડાઈ દેતો. એટલે છે ને એને પ્લાન કરીને ધોડીને સાલું હોય ને પકડવો જોઈશે.
હાલો તો ઉતાવળ રાખો, હાલો.
અને આ આ તમારે ટ્રેક્ટર છે તો સાવી બાવી નો રખાય, ધ્યાન રખાય.
એ સાહેબ આ ગધાડા નાખ્યું તું ઈ છે કાડો અવરો થયો ને ત્યારે લઈને ભાગી ગયો.
ઈ મૂકો, પકડો હાલો એને.
એ હાલો ગાય ગા વાડી ભેગી ના થાવ. મને નથી આવડતું. ઓય, એય, આને આવડતું નથી લાગતું. મને નથી આવડતું. એ ભાગો બધા ગાય ગાને માથ ચડાઈ દીધે. એ આગા રો, આગા રો, એ આગા રો. મને નથી આવડતું.
તમારો ઢોલ જો અહીં તો સારું કર્યું તમને કાંઈ થયું નથી ને.
એ ના, આને કોને ટ્રેક્ટર દીધું?
એ ઈ ગાંડા જેવા છે ભાઈ, ને દઈ દીધું. ઈ મૂકો અત્યારે, એને પકડો પેલા. હાલો
એ હાલો હાલો.
રોકો એને, જમાદાર આગળ જઈને પકડો. અરે બાપરે, આને તો થકવાડ્યા. આ કોકના ખેતરમાં ભરાઈ દીધું હે. પકડો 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 પકડો. હાશ, માણ માણ ઉભું રહ્યું. આગળ લઈ લો એને, આગળ લઈ લો, આ બાજુ આગળ લઈ લો. થોડીક સર્વિસ કરી નાખી એની. બહુ ઉપડી આવેલો હે ને બાઠિયા એવા તારી જાય ને એક કલાકથી ધોડાવે લગાતાર. આ હુકામ ટ્રેક્ટર પૂછાવીને આનું લઈને વી આવ્યો?
હું શીખતો તો.
શીખવાની દીકરીનો ક્યાં થાસ? તારો બાપ તારે શીખવું હોય તો આને કીધું હોત તો શીખવાડત. એકલો લઈને ભાગ્યો હે તારી જાય ને. જમાદાર આને છે ને આ ગામ વચ્ચે ન મરાય, આ બધાને ખોટું લાગે. પોલીસ ચોકી લઈ લો, ત્યાં સર્વિસ કરી નાખશું.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખોટું ગામ ના લાગે, મને ન લાગતું.
હા તમે તંત્ર બતાવો.
મારો દીકરો મારું ટ્રેક્ટર લઈને ભાગ્યો. તારો બાપ હજી હપ્તા બાકી છે.
બસ બસ.
અને જેલમાં લઈ જાવ સાહેબ.
હા અને તું સાંભળી લે. હે હે નહીં જીને તીન ટ્રેક્ટર નો દેતું ભાઈ. હાલો.